હું 15 વર્ષથી આ ગામડે ધંધો કરું છું ગોલાનો. પછી આ વખતે એવું થયું કે સુરતમાં આપણે લોકોને ખવડાવ્યું દેશી સ્વાદ. અમારા ગોલામાં કે જે ડ્રાયફ્રૂટ તો બધા જ નાખે છે, અમે સૂકો ખજૂર, ખારેક, પછી અંજીર છે, એ બધું એડ કરેલું છે. નવી વસ્તુ છે. અમે 30 રૂપિયામાં મલાઈ સાથે ટ્રિપલ કલર આપીએ છીએ.
મિત્રો, અહીંયા ગોલા એવા બનાવે છે કે તમને તમારા ગામડાની યાદ અપાવી દેશે. એના માટે તમારે પહોંચી જવાનું છે પાસોદરા પાટિયા, જેબી ડાયમંડ સ્કૂલની સામે પિતૃકૃપા આઈસ ડીશ ગોલામાં, જ્યાં લોકો ગોલાની ચાસણી ઉકાળીને બનાવે છે. એટલે તમે ગમે તેટલા ગોલા ખાશો ને તો પણ તમારું ગળું નહીં પકડાય. અહીંયા ગોલાની વેરાયટીની વાત કરીએ ને તો રાતરાણી, ગુલાબ, પંચરત્ન અને કેડબરી જેવા આઈસ ડીશ ગોલા અહીં મળી જશે. અને આ પાર્સલ પણ થર્મોકોલની ડીશમાં કરીને આપે છે. એટલે તમે 20થી 25 કિલોમીટર દૂર રહેતા હશો ને તો પણ ગોલા ઓગળશે નહીં. તો જો તમે સુરતમાં રહીને ગામડાના ગોલાને ટેસ્ટની મજા માણવા માંગતા હોય ને તો એક આ જરૂર ને જરૂર પિતૃકૃપા આઈસ ડીશ ગોલાની વિઝિટ કરજો.
પૈસા કમાવા લોકો ગામડેથી સુરત આવ્યા. સુરત રહી વ્યભિચાર આ તે વધતું ગયું, પણ ગામડાનો ટેસ્ટ ભૂલી ગયા. પિતૃકૃપા આઈસ ગોળો એક એવો ગોળો છે કે જ્યાં લોકો ગામડાનો આપણે હાથમાં જે બરફવાળો ગોળો ખાતા હોય ને એ ટેસ્ટ આવે છે. પ્લેન હોય કે કાજુ બદામ હોય કે કિસમિસ વાળો હોય, ગોળો હોય તો માત્ર પિતૃકૃપાનો.